અદાલત Mehsana ના Unjha માં નકલી જીરું મુદ્દે ખુલાસો થયો. ધર્મેન્દ્ર પટેલ સામે 2020માં પણ ફરિયાદ થયાનો ખુલાસો થયો છે. 2020માં મકતુપુર ગામે ફેક્ટરીમાંથી નકલી જીરું ઝડપાયું હતું. આરોપી ધર્મેન્દ્ર પટેલ નકલી જીરું દિલ્હીમાં વેચતો હતો. દિલ્હીના વેપારીઓ ઉત્તર પ્રદેશ અને અન્ય રાજ્યોમાં સપ્લાય કરતા હતા. સસ્તા ભાવે વરિયાળી ખરીદી નકલી જીરું બનાવતા હતા આરોપીઓ. આરોપી વેપારીએ નકલી જીરુને પશુ આહાર ગણાવ્યો હતો. ફૂડ વિભાગ આરોપી સામે સખત કાર્યવાહી કરે તેવી માંગ થઈ રહી છે. Unjha ના દાસજ ગામ પાસેથી નકલી જીરું બનાવતી ફેક્ટરી પકડાવાના મામલે ફૂડ વિભાગ દ્વારા સેમ્પલની પ્રાથમિક તપાસમાં જીરું અખાદ્ય અને નકલી હોવાનું સામે આવ્યું છે. વધુ એક મામલો નકલીનો રાજ્યમાં સામે આવ્યો. ફૂડ વિભાગ દ્વારા સેમ્પલ સ્ટેટ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા અને સેમ્પલના પ્રાથમિક પરીક્ષણ દરમિયાન નકલી જીરું હોવાનું સામે આવ્યું. હલકી કક્ષાની વરિયાળી ઉપર સફેદ પાવડર અને ગોળની રસી મિક્સ કરી આ નકલી જીરું બનાવાતું હતું.